નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે અપડેટ કરવામાં આવ્યું. મિત્રો, ugvcl દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. મિત્રો, પોસ્ટ માટેની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ માટે પોસ્ટો છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, 25-35,000 રૂપિયા મહિનાની પગાર ધોરણ રહેશે. મિત્રો, ફોર્મ ભરવા માટે મિત્રો જોઈએ સંપૂર્ણ વિડીયો. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ સૌ પ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, હવે જોઈ લઈએ ugvcl દ્વારા ભરતીની 2024ની માહિતી સંપૂર્ણ વિગતવાર જોઈએ આગળ. ugvcl દ્વારા ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સંસ્થાનું નામ છે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ. પોસ્ટનું નામ છે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ એકાઉન્ટ. કુલ જગ્યાઓ છે મિત્રો 8. નોકરીનું સ્થળ છે મિત્રો ગુજરાતવાસીઓ આ ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/1/2023 24 સુધી આ યોજનામાં ભરતીમાં અરજી કરી શકશે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો પોસ્ટનું નામ છે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ એકાઉન્ટ્સ એસટી, એટલે કે કુલ જગ્યાઓ 8 જગ્યાઓ પર છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો સીએ, સીએમએ, આઈસીડબ્લ્યુએ, એમકોમ, એમબીએ ફાઇનાન્સમાં અથવા ન્યૂનતમમાં 55%. આ ભરતીમાં ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ અને વધુમાં વધુ ઉંમર 45 વર્ષ, એટલે કે 21થી 45 વર્ષ સુધીના ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, અહીં લખવામાં આવે છે. મિત્રો, જોવામાં આવે તો પગાર ધોરણનું 35,000 રૂપિયા પ્રતિ મહિને આપવામાં આવે છે. મિત્રો, પસંદગી પ્રક્રિયા: પ્રસ્તુત ભરતીમાં ઉમેદવારની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. વધુ માહિતી માટે સત્તાવાર જાહેરાત પર વેબસાઇટ પર તપાસો. જે મિત્રોને મિત્રો આ ભરતીમાં રસ હોય તે ધરાવતા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, અહીં વેબસાઇટ આપવામાં આવી છે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં. મિત્રો, મહત્વપૂર્ણ તારીખની વાત કરવામાં આવે તો મિત્રો, અરજીની પ્રક્રિયાની શરૂઆત તારીખ છે મિત્રો 2002 2001 2024થી. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 22/1/2024 સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, જો તમને આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.